નમસ્કાર મિત્રો, હું છું રામ ભરત. મિત્રો, આજે આપણે જોવાના છે ચૂંટણી કાર્ડની અંદર સુધારા વધારા કેવી રીતના કરવા. મિત્રો, અત્યાર સુધી ચૂંટણી કાર્ડની અંદર સુધારા કરવા માટે આપણે મામલેદાર અથવા તો તાલુકાએ જવું પડતું, પણ એ ઝંઝટમાંથી આપણને હવે મુક્તિ મળી છે. ચૂંટણી કાર્ડની અંદર કોઈ પણ સુધારા વધારા કરવા હશે તો એ આપણા મોબાઈલની અંદર જ આપણે કરી શકશું અને એના વિશે આપણે સંપૂર્ણ ડિટેલ આજે જોવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા નવા વીડિયો જે છે આપ સુધી પહોંચતા રહે. તો ચલો શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે પ્લે સ્ટોરની અંદર જવાનો રહેશે અને પ્લે સ્ટોરની અંદર જઈ અને ટાઈપ કરવાનો રહેશે વોટર હેલ્પલાઇન. આ પ્રમાણે તમે ટાઈપ કરશો એટલે આ પ્રમાણનો એપ જે છે એ આવી જશે. એપને ઇન્સ્ટોલ કરવાનું રહેશે. આપણે ઇન્સ્ટોલ કર્યા પછી આપણે એમાં એન્ટર થશું. એન્ટર થયા પછી કંઈક આવું એક ઇન્ટરફેસ થશે. અહીંયા તમે મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખી અને લોગિન પણ કરી શકો છો. અહીંયા ન્યૂ યુઝર કરીને રજિસ્ટ્રેશન પણ કરી શકો છો. પણ બધીથી સરળ રીત જે છે આ સ્કીપ લોગિન કરી અને આગળ વધવા વધીએ એ સરળ રીત છે. તો આપણે સ્કીપ લોગિન કરી અને આગળ વધીએ છીએ. તો એ પછી આ પ્રમાણનું ઇન્ટરફેસ થશે. એમાં પહેલું જ ઓપ્શન છે કે સર્ચ your name. તો સર્ચ your નેમમાં આપણે એન્ટર થશું એટલે ત્રણ બાબત, ત્રણ ઓપ્શન આવશે આપણે પાસે. એક સર્ચ બાય બાર કોડ્સ છે, પછી સર્ચ બાય ડિટેલ છે અને સર્ચ બાય એપિક નંબર. એટલે કે આ ત્રણ ઓપ્શનથી તમે ચૂંટણી કાર્ડ જે છે એ સર્ચ કરી શકો છો. એમાં ત્રીજા નંબરનું ઓપ્શન જે છે સર્ચ બાય એપિક નંબર, તો એ સૌથી સરળ રહી, કારણ કે એમાં ચૂંટણી કાર્ડ નંબર નાખી અને આપણે આગળ ડિટેલ જે છે એ જાણી શકશું. તો તે પછીનો ઓપ્શન આવશે એન્ટર your EPIC number. તો એન્ટર your EPIC નંબરમાં ચૂંટણી કાર્ડ નંબર જે છે એ નાખવાના રહેશે. તો ચૂંટણી કાર્ડ અંદર ચૂંટણી કાર્ડ નંબર જે છે એ આપણે ટાઈપ કરી દઈએ. ચૂંટણી કાર્ડ નંબર ટાઈપ કરી અને આપણે અહીંયા સર્ચ બટન છે તો એના ઉપર ક્લિક કરી અને આગળ વધશું. સર્ચ કર્યા પછી ટોટલી ડિટેલ જે છે એ આ પ્રમાણે આવી જશે. આમાં ઉપર જે છે ચૂંટણી કાર્ડ નંબર પણ આવી જશે, તે પછી નીચે આપણું નામ પણ આવી જશે અને તે પછી મેઇન વસ્તુ જે છે બે બાબત છે. એક નંબર એક વસ્તુ જે છે અહીંયા પાર્ટ નંબર છે અને એક છે સિરિયલ નંબર. તો આ બે બાબતો જે છે બે એ તમારે ક્યાંય પણ ટાઈપ કરી નાખ લેવાની રહેશે, કારણ કે આગળ આપણે જ્યારે પણ પ્રોસેસ કરશું ત્યારે આ બે વસ્તુની જરૂરિયાત પડશે. તો આ હું ટાઈપ કરી લઉં છું. ટાઈપ કરી અને પછી તમારે બેક જવાનું રહેશે. બેક જશું એટલે તે પછી અહીંયા ફોર્મ્સ આવશે, તો એમાં આપણે ક્લિક કરશું.
એમાં આપણે ક્લિક કરશું એટલે આપણે અહીંયા correction of entries form eight તો એ આવશે, તો એમાં આપણે ક્લિક કરશું. ક્લિક કરી અને અહીંયા આપણે નીચે કન્ટિન્યુ કરશું. તે પછી અહીંયા આપણે રાજ્યનું નામ આવશે, તો રાજ્યનું નામ આપણે લખીએ, ટાઈપ કરી નાખશું. તે પછી આપણે અહીંયા જિલ્લો આવશે, તો જિલ્લો ટાઈપ કરી નાખશું. ગીર સોમનાથ, તમારો જે પણ જિલ્લો આવતો હોય ટાઈપ કરશો. ગીર સોમનાથની અંદર કયું મતદાન મતદાન તાલુકો જે છે, મત વિસ્તાર જે તાલુકો જે આવતો હોય એ લખી નાખવાનો રહેશે. તો હું અહીંયા તાલાળા તાલુકો લખી નાખું છું. અને તે પછી અહીંયા નામ લખવાના રહેશે. તમારા ચૂંટણી કાર્ડ અંદર ચૂંટણી કાર્ડની અંદર જે પણ નામ હોય તે લખવાનું રહેશે. ફક્ત નામ જ લખવાનું છે, અટક નથી લખવાની, બરાબર. તે પછી આપણે આગળ વધશું તો ઓટોમેટિક જ અહીંયા નામ ગુજરાતીની અંદર આવી જશે. હવે અહીંયા આપણે અટક લખશું, તો આગળ ક્લિક કરશું એટલે અહીંયા અટક પણ આવી જશે. અટકની અંદર કોઈ પણ મિસ્ટેક થતી હોય અથવા તો કોઈ ભૂલ થતી હોય તો એડિટ કરી અને તમે અટક પણ સુધારી શકો છો. તે પછી અહીંયા નીચે આવશે પાન પાર્ટ નંબર અને સિરિયલ નંબર. તો પાર્ટ નંબર અને સિરિયલ નંબર જે છે હમણાં ટાઈપ કર્યા તો એ આપણે લખી નાખીએ. તો પાર્ટ નંબર જે છે એકસો ત્રાણું અને સિરિયલ નંબર છે ચારસો ને અડસઠ. અહીંયા સિરિયલ નંબર લખી નાખીએ આપણે ચારસો અડસઠ. તે પછી ઈમેલ આઈડી જે છે ઓપ્શનલ છે. મોબાઈલ નંબર જે છે આપણે ટાઈપ કરી નાખીએ અહીંયા. આ પ્રમાણે મોબાઈલ નંબર લખીએ અને અહીંયા નીચે જે છે ચૂંટણી કાર્ડ નંબર લખવાના રહેશે. અને તે પછી અહીંયા આપણે ક્લિક કરશું એટલે નેક્સ્ટ બટનમાં જવાનું રહેશે. આપણે નેક્સ્ટ બટનની અંદર જશું આપણે તો અલગ અલગ પ્રકારના અહીંયા ઓપ્શન આવશે, તમે જોઈ શકો છો અહીંયા. આમાં તમે નામ નામમાં ફેરફાર કરી શકો છો, ફોટોમાં ફેરફાર કરી શકો છો, એડ્રેસમાં, ડેટ ઓફ બર્થ, એજ, અલગ અલગ ઓપ્શન જે પણ તમારે ચેન્જ કરવાના હોય તે તમે કરી શકશો. પણ એક રૂલ્સ છે, બરાબર, કે નામની અંદર તમારે ફેરફાર કરવાનો હશે તો એડ્રેસની અંદર ફેરફાર થઈ શકશે નહીં. તો કોઈ પણ વસ્તુ જે છે એ તમારે એક પહેલાં ફેરફાર કરવાનો રહેશે, કાં તો નામમાં ફેરફાર કરવાનો રહેશે, એ કમ્પ્લીટ થઈ જાય તે પછી જ તમારે એડ્રેસમાં ફરીથી ફેરફાર કરવા માટે પ્રોસેસ કરવાની રહેશે, બરાબર. મારે અહીંયા જન્મ તારીખની અંદર ફેરફાર કરવાનો છે, તો અહીંયા આપણે ક્લિક કરશું અને ક્લિક કરી અને અહીંયા નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીને આગળ વધશું આપણે. તે પછી અહીંયા આપણે ડેટ ઓફ બર્થ લખવાની રહેશે. તો ડેટ ઓફ બર્થ જે છે એ આપણે જે પણ ડેટ ઓફ બર્થ હોય એ લખી નાખશું. તો અહીંયા ઉપર વર્ષમાં આપણે ક્લિક કરશું તો અહીંયા ઓપ્શન આવી જશે બધા, ઘણા બધા. તો જે પણ ડેટ ઓફ બર્થ હોય એ આપણે અહીંયા લખી નાખશું.
આ પ્રમાણની તમારે ડેટ ઓફ બર્થ લખવાની રહેશે. તે પછી આપણે અહીંયા ટાઈપ ઓફ ડોક્યુમેન્ટમાં જવાનું રહેશે. તો એટલા ડોક્યુમેન્ટ જે છે એમાંથી તમે કોઈ પણ એક ડોક્યુમેન્ટ જે છે એ અપલોડિંગ કરી શકશો. આમાં બર્થ સર્ટિફિકેટ છે, દસમા બારમાની માર્કશીટ છે, તે પછી દસમા આઠમાની માર્કશીટ છે, તે પછી ઇન્ડિયન પાસપોર્ટ છે, PAN card, driving licence, Aadhaar card. આપણે આટલામાંથી કોઈ પણ જે છે એક ડોક્યુમેન્ટ જે છે તમે દઈ શકશો. તો આપણે આધાર કાર્ડ જે છે એ અપલોડિંગ કરવાનું છે, તો એ આપણે એનો ઓપ્શન જે છે સિલેક્ટ કરી અને અહીંયા આપણે એજ પ્રૂફ જે છે એમાં આપણે જવાનું રહેશે. તો આધાર કાર્ડનો ફોટો જે છે એ ડાયરેક્ટ તમે પાડી અને તમે અહીંયા અપલોડિંગ કરી શકો છો, અથવા તો તમે અહીંયા ફોટોમાંથી પણ તમે લઈ શકો છો. તો આપણે ફોટોમાંથી લેશું. અહીંયા આપણે ફોટોમાંથી લેશું એટલે અહીંયા ક્રોપ કરવા માટેનું ઓપ્શન પણ આવશે. તો આમાં તમારે કમ્પ્લીટલી સેટિંગ કરી લેવાનું રહેશે અને તે પછી જ તમારે અપલોડિંગ કરવાનું રહેશે, જેથી કરીને તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ જે છે ચૂંટણી કાર્ડમાં જે પણ સુધારા કરવાના હશે તે રિજેક્ટ ના થાય, બરાબર? તો એ પ્રમાણે કમ્પ્લીટ કરી અને ઉપર ક્રોપ કરી તો એમાં ક્લિક કરશું એટલે અહીંયા જે છે એ અપલોડિંગ થઈ જશે, બરાબર? આ ઓપ્શન આવી જશે. તે પછી નેક્સ્ટમાં જવાનું રહેશે આપણે. તો નેક્સ્ટમાં જવાનું રહેશે તો તે પછી અહીંયા આપણે ડિક્લેરેશન જે છે એમાં આપણે અહીંયા રાઈટ ક્લિક કરી અને અહીંયા પ્લેસ લખવાનું રહેશે. આપણે પ્લેસમાં તમારું જે પણ ગામનું નામ હોય અથવા તો સિટીનું નામ હોય એ તમારે લખવાનું રહેશે. એ લખી અને તમારે અહીંયા ડનમાં ક્લિક કરશો એટલે આ પ્રમાણનું આખું ટોટલી ડિટેલ જે છે એ આવી જશે તમારે. આ તમારે એક વખત ચેક કરી લેવાની, નામની અંદર કંઈ ફેરફાર હોય, તમે જન્મ તારીખ જે છે સુધારા વધારા જે જે કર્યા હોય એમાં તમારે ચેક કરી લેવાનું રહેશે. જન્મ તારીખ મેં એક છ તોતેર નાખી તો અહીંયા એક છ તોતેર જ આવી છે. તે પછી અહીંયા પ્રૂફ જે છે એ આપણે આધાર કાર્ડ નાખેલું છે તો એ પણ આવી ગયું છે અહીંયા. તે પછી પ્લેસ જે છે એ પણ આવી ગયું છે. કમ્પ્લીટ ડિટેલ હોય તો અહીંયા આપણે કન્ફર્મ કરશું. અહીંયા આપણે કન્ફર્મ બટન ઉપર ક્લિક કરીએ. આપણે કન્ફર્મ બટન ઉપર ક્લિક કર્યા પછી આ પ્રમાણનો કંઈક મેસેજ આવશે કે thank you, your application has been submitted successfully. એટલે કે આપણું જે એપ્લિકેશન જે કરેલી છે, સુધારા વધારા કરેલી છે એ સક્સેસફુલી થઈ ગયા છે. અને તે પછી નીચે જે છે અહીંયા your refresh number I D, તો આ આઈડી રિફ્રેશ નંબર જે છે આપણે ક્યાંય પણ લખી નાખવાના રહેશે, ટાઈપ કરી લેવાના રહેશે, કારણ કારણ કે એનાથી જ આપણે જ્યારે પણ આપણે ચેક કરવાનું હશે તો તે ચૂંટણી કાર્ડ જે છે એ ચેક કરી શકશું. તો એના પછી આપણે આપણે જે સુધારા વધારા કર્યા છે એ સુધારા વધારા થયા છે કે નહીં, બરાબર, એનું સ્ટેટસ શું છે એ સ્ટેટસ જાણવું હોય તો પંદર વીસ દિવસ અથવા તો પચીસ દિવસ પછી આ સુધારા વધારા થઈ જતા હોય છે. તો એનું સ્ટેટસ તમારે જાણવું હોય તો તમારે અહીંયા આ જ એપ્લિકેશનમાં આવે અને અહીંયા એક્સપ્લોર નામનું ઓપ્શન છે તો ત્યાં તમારે જવાનું રહેશે. તે પછી જવાનું રહેશે સ્ટેટસ ઓફ એપ્લિકેશન અહીંયા નીચે તમે જોઈ શકો છો, એમાં આપણે ક્લિક કરશું એટલે હમણાં જે આપણા રેફરન્સ નંબર જે છે એમાં આપણે અહીંયા ટાઈપ કરવાના રહેશે. તો અહીંયા આપણે ટાઈપ કરી દઈએ રેફરન્સ નંબર. તે પછી અહીંયા નીચે ટ્રેક સ્ટેટસ ઉપર ક્લિક કરી અને તમે જાણી શકશો. તો અહીંયા જે છે આ આપણું જે સ્ટેટસ જે છે એ બતાવશે. તો અહીંયા અત્યારે સબમિટેડ થઈ ગયું છે. તે પછી બીએલઓ અપોઇન્ટમેન્ટ, મતલબ કે બુથ લેવલ ઓફિસર જે છે આપણા, મતલબ જે પણ તાલુકાના હોય તો ત્યાં તમારું જશે. તે પછી ફાઇલ વેરિફિકેશન, મતલબ વેરીફાઈડ થશે અને તે પછી લાસ્ટમાં જે છે તો એક્સેપ્ટ થશે અથવા તો રિજેક્ટ થશે. તો આ પ્રમાણે જે છે તમે ચૂંટણી કાર્ડની અંદર સુધારા વધારા કરી શકો છો મિત્રો. અને તે પછી ચૂંટણી કાર્ડ કેવી રીતના મગાવવું, ઘરે મગાવવું હોય નવું ચૂંટણી કાર્ડ, તો તે હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે જાણશું. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ફરી મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય ભારત, જય હિન્દ.